તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા જેસર રોડ પર અકસ્માત સર્જાયો છે. તો ખાનગી ટ્રાવેલ્સ અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. તો પીપાવાવ અમરેલી નેશનલ હાઈવે પર આ અકસ્માતની ઘટના બની, જેમાં બસમાં સવાર 15 મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી છે. ત્યારે ખાનગી ટ્રાવેલ્સમાં 35 જેટલા મુસાફરો સવાર હતા, ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે અકસ્માત થતા લોકોએ તંત્રને જવાબદાર ગણાવ્યું છે. ત્યારે અકસ્માતને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે નારાજગી જોવા મળી રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ખાનગી ટ્રાવેલ્સ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો અમરેલીના સાવરકુંડલામાં. ત્યારે સાવરકુંડલા જેસર રોડ પર અકસ્માત સર્જાયો, જેમાં ખાનગી ટ્રાવેલ્સ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો પીપાવાવ અમરેલી નેશનલ હાઈવે પર આ અકસ્માતની ઘટના બની છે. ત્યારે બસમાં સવાર 15 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. જોકે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે આ ખાનગી ટ્રાવેલ્સમાં 35 જેટલા મુસાફરો સવાર હતા. ત્યારે અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. જોકે અકસ્માત થતા લોકોએ પણ તંત્રને જવાબદાર ગણાવ્યું હતું. ત્યારે અકસ્માતને લઈને સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
આ સાવરકુંડલાનો બાયપાસ છે, જે નેશનલ હાઈવે છે અને એને ક્રોસ થતો રોડ જે સ્ટેટ હાઈવે છે. અને આવી ઘટનાઓ લગભગ અઠવાડિયામાં 2-4 વાર, મહિનામાં 2-4 વાર અવારનવાર બનતી જ રહેશે જ્યારથી આ બાયપાસ શરૂ થયો ત્યારથી. અને આ બાબતે મેં પણ 2-3 વાર સરકારમાં સર્કલ બનાવવા બાબતે, બમ્પ મૂકવા બાબતે રજૂઆત કરેલી, પણ આ બાબતે તંત્રએ કાંઈ ધ્યાન દીધું જ નથી અને આવા અકસ્માતો અવારનવાર બને છે. તો આ પ્રશ્નની ગંભીરતા લઈ અને વહેલી તકે અહીંયા સર્કલ અથવા તો બમ્પ મૂકવામાં આવે તેવી મારી માંગણી છે.